જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત કરીશ ડાયાબિટીસ અંગેની. તો કે આજે ડાયાબિટીસ ધુસકે અને ભૂસકે વધતું જાય છે. લગભગ કોઈ ગામ, કોઈ સિટી કે ઘર એવું નહીં હોય કે ડાયાબિટીસ ન હોય. 50 વર્ષ ઉપરના જે લોકો છે એને લગભગ તમે કંઈ પણ તાવ આવે કે પગ દુખવા માંડે છે, પગના તળિયા દુખવા માંડે છે અને રિપોર્ટ કઢાવવા જઈએ તો કે ભાઈ સુગર વધે છે, સુગરનો રિપોર્ટ કરાવીએ એટલે ડાયાબિટીસ આવે છે. તો આ ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે શું કરવું? તો એના ઘણા બધા ઉપાયો છે આપણી પાસે. ઘરગથ્થુ ઈલાજ છે કે તમે જે ડાયાબિટીસની દવા તો લ્યો છો, કન્ટિન્યુ દવા તમારે પીવી પડે છે, એનાથી આડઅસર થાય છે, તકલીફો વધે છે, વૃદ્ધો ઘણા પી શકતા નથી. ઘણી ફેર એવું થાય છે કે ઉંમર નાની હોવા છતાં પણ ડાયાબિટીસ આવી જાય છે. એનું કારણ છે કે તમે જમવામાં ગળપણ વધારે ઉપયોગ કરો છો. અત્યારના યુગમાં બધાને ફાસ્ટફૂડ ખાવું વધારે ગમે છે, જેથી કરીને તળેલું હોય વધારે, અને એના હિસાબે પણ કોલેસ્ટ્રોલ વધે છે અને સુગર વધે છે અને ડાયાબિટીસ થાય છે. તો ડાયાબિટીસ ઘણા પ્રકારના હોય છે, એવું નથી કે એક જ પ્રકારના હોય, અલગ અલગ ડાયાબિટીસ હોય. ઘણા ફેરું માણસ એમ કહેતા હોય છે કે ભાઈ મને કાંઈ વાગે તો પાકતું નથી, તો કેમ ડાયાબિટીસ હોઈ શકે? ડાયાબિટીસ હોય તો એ પાકવું જોઈએ, પણ ના, એવું નથી. ડાયાબિટીસ હોવા છતાં માણસને પાકતું પણ નથી, કેમ કે એવા અલગ અલગ પ્રકારના ડાયાબિટીસો આવે છે. તો આ ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે શું કરવું? તો પહેલું તો ખાસ કરીને કે જે મીઠો લીમડો છે એને કઢી પત્તા પણ કહેવામાં આવે છે. એ મીઠો લીમડો છે એ ડાયાબિટીસનો શત્રુ છે. તો એ મીઠા લીમડાની ચટણી બનાવીને જે ડાયાબિટીસ હોય એ લોકોને રોજબરોજ માટે જમવામાં આપવામાં આવે તો ડાયાબિટીસ ગમે એટલું ઊંચા લેવલે વયું ગયું હોય તો પણ અંકુશમાં આવી જાય છે અને કંટ્રોલ થઈ જાય છે. આ મીઠા લીમડાનો એક ઉપાય છે. પછી બીજું છે કે જે આપણે અત્યારે આ સિઝન આવી છે કે જેઠ મહિનો આવશે એટલે આપણે રામણા જાંબુડા, કાળા કલરના જાંબુડા હોય છે, બજારમાં પુષ્કળ પ્રમાણમાં વેચાતા હોય છે. તો એ જાંબુડાના ઠળિયા હોય છે, એ ઠળિયા સૂકવી અને એનો પાવડર બનાવવામાં આવે છે અને એ પાવડરનો ઉપયોગ તમે સવાર સાંજ ફાંકી તરીકે લેશો તો પણ ડાયાબિટીસ કંટ્રોલ થઈ જશે. ત્રીજું છે કે જે કારેલા, કડવા કારેલા, કડવા કારેલા કોઈને ભાવતા નથી, પણ આ કડવા કારેલા કૂણા કૂણા કારેલા લઈ એના નાના નાના ટુકડા કરી અને છાંયડામાં સૂકવવાના, તડકામાં નહીં, છાંયડામાં સુકાવી અને એનો પાવડર બનાવવાનો અને એક એક તોલું સવારે અને સાંજે એ કારેલાના પાવડરનું ઉપયોગ તમે કરશો ફાંકી તરીકે તો પણ ડાયાબિટીસ કંટ્રોલ થઈ જશે. ચોથું છે કે જે મામેજુઓ, મામેજુઓ વાડી વિસ્તારમાં અથવા પાણી જ્યાં નીકળતું હોય છે ત્યાં પણ મામેજુઓ મળી રહેશે. મામેજુઓ અતિશય કડવો હોય છે, તો મામેજુઓ તમે ખાઈ શકો તો તેના લીલા લીલા કૂણા કૂણા પાન ખાવાના. તમે 15-20 દિવસ કે 25 દિવસ એ મામેજવાનો ઉપયોગ પાનનો ખાવાનો કરશો એટલે ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે. તમને મામેજુઓ આજુબાજુમાં મળતો નથી અને ક્યાંય જગ્યાએ બહારથી મંગાવવો પડે એમ છે, તો એ મામેજવાની ફાંકી પણ, આ કેમ આપણે કારેલાની ફાંકી બનાવી, એ લમણાના ઠળિયાની ફાંકી બનાવી, એ જ રીતે મામેજવાની ફાંકી પણ તમે બનાવી શકશો અને એ ફાંકીનો ઉપયોગ તમે સવાર સાંજ કરશો એટલે ડાયાબિટીસ ચોક્કસપણે કંટ્રોલમાં આવી જશે. આવી રીતે આ કડવું કાંઈ પણ વસ્તુ હોય, કડવા, આ ડાયાબિટીસનો શત્રુ તો કે કડવાણી. કડવા ડાયાબિટીસમાં આ મામેજવો છે, કાકીસો છે, કે એ કોઈ પણ કારેલા છે, કારેલાનું ઘણા ખરા લોકો ડાયાબિટીસ હોય તો કારેલાનું જ્યુસ પીતા હોય છે, તો કારેલાના જ્યુસથી પણ તમને ફાયદો થાય છે ડાયાબિટીસમાં. પણ ખાસ કરીને આ મીઠો લીમડો છે એ ડાયાબિટીસનો શત્રુ છે. તો મીઠા લીમડાનો તમે ચટણી તરીકે ઉપયોગ કરશો એટલે 100% ગેરંટીથી તમને ડાયાબિટીસ અંકુશમાં આવી જશે. કેમ કે ડાયાબિટીસ અત્યારે શું કામ વધે છે? તો કે અત્યારે આપણને બધાને ખાવામાં ગળપણ જોઈએ છે. જેમ બને એમ તમે ગળપણનો ઉપયોગ ઓછો કરો, જેથી ને ક્યારેક એવું બને છે કે આપણે સ્થૂળતા, આપણી શરીર પણ વધી જાય છે, તો ત્યારે પણ ડાયાબિટીસ આવવાની શક્યતા રહે છે. તો આપણું શરીર કંટ્રોલ રાખવું પડે. તો એના માટે કે આપણે જે બીલીપત્ર છે, તો બીલીપત્ર અતિ આપણે આ દવા તરીકે ઉપયોગી છે. બીલીપત્રનું જે ઝાડ છે એ આયુર્વેદિક દવામાં બહુ જ કામ આવે છે અને એમાંય ખાસ કરીને આ ડાયાબિટીસ કે તમે તમારી સ્થૂળતા વધે, તમારું શરીરનું કંટ્રોલ વધતો જતો હોય, શરીર વધતું જતું હોય, ત્યારે તમે રોજે સવારે 5થી 7 બીલીપત્રના પાન ખાશો ને એટલે તમને ડાયાબિટીસ થવાની સંભાવના રહેશે નહીં અને જો હશે તો પણ ડાયાબિટીસ કંટ્રોલ થઈ જશે. જેથી કરીને બીલીપત્રના પાન પણ તમારે રોજે 5થી 6 ખાવા જોઈએ, જેથી કરીને ડાયાબિટીસ ન થાય. તે પણ ડાયાબિટીસ તમને થવા જ દેતું નથી. બીલીપત્રમાં બહુ જ આ રીતે એમ કે રોગ પ્રતિકારક શક્તિ છે, એટલે કે ડાયાબિટીસ તમને થવા દેશે નહીં. આવા ઘણા બધા ઈલાજો આપણી પાસે છે. અનેક અનેક ઘણી કડવાણી એવી હોય છે કે હૈડા બૈડા, એનો પણ ઉપયોગ તમે આમાં કરી શકો છો. પણ એ અલગ અલગ એનો મેથીનો, તમે મેથી સાંજે પલાળી દેશો 20 ગ્રામ મેથી સાંજે પલાળી દેવાની અને સવારે એ પાણી ગાળીને તમે રોજ માટે પીશો ને 20થી 25 દિવસ કે 30 દિવસ તમે મેથીનું પલાળેલું પાણી પીશો એટલે તમારે 100% ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે. તો આવા અનેકો ઉપચાર છે, તો ઘરગથ્થુ ઉપચાર કરો અને ડાયાબિટીસમાંથી મુક્તિ મેળવો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel મારી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.